હાય ગાઈસ, આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? આજે હું મારી સોસાયટીના ગણેશ માટે આરતી અને પ્રસાદ લઈને જવાની છું. તો હવે મારા ગાર્ડનમાંથી થોડા ફૂલ તોડી લઉં અને આરતી બધું રેડી કરી લઉં.
જેવી હું ફૂલ તોડવા ગાર્ડનમાં આવી તો હું તો આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે મારું ગાર્ડન હંમેશા ફૂલોથી લદાયેલું હોય છે, પણ આજે બહુ ઓછા ફૂલો હતા. પછી લાલુએ કહ્યું કે ગણેશ મહોત્સવ ચાલે છે એટલા માટે બધા લોકો ફૂલ તોડી ગયા છે. કંઈ વાંધો નહીં, ચલો ગણેશજીને જ ચડાવ્યા છે ને, તો હવે જેટલા ફ્લાવર બાકી રહ્યા છે એ બધા હું તોડી લઈશ. અને મને ફ્લાવરનો એટલો બધો શોખ છે કે આખા ગાર્ડનમાં મેં અલગ અલગ રોઝ, ચંપા, ચંપાના કલર તો એકદમ મસ્ત મસ્ત છે, ડગર, પછી મારા પપ્પા ડિગ્રી કહેતા, નાના નાના ફ્લાવર આવે ને વ્હાઈટ કલરના, જો હા હું બતાવું એવા, આવા બધા જ ફ્લાવર મારા ગાર્ડનમાં તમને જોવા મળશે. મારી પૂજાની થાળી રેડી છે અને હું પણ પૂજા કરવા માટે રેડી થઈ ગઈ છું. આજે મને ઈચ્છા થઈ કે મારે ડ્રાયફ્રૂટની પ્રસાદી ધરાવી છે, તો મારી પ્રસાદ પણ એકદમ રેડી છે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.
ગણેશજીનો ભોગ ધરાવવા માટે થાળ હવે રેડી છે. એમાં પિંકુભાઈની ફરમાઈશ હતી કે ભાભી તમે આવો એટલે ઈડલી અને ચટણી લઈને જ આવજો, તો એની ફરમાઈશ પૂરી કરવા માટે મેં આજ ઈડલી અને ચટણી બનાવ્યા છે. સાથે સ્વીટમાં ખૂબ જ સરસ સિંગ પાક બનાવ્યો છે, જે મોંમાં નાખતા જ ઓગળી જાય એટલો મસ્ત સિંગ પાક બન્યો છે.
આજે મેં ગણેશજીના થાળમાં સ્વીટ મસ્ત એવો સિંગ પાક બનાવ્યો છે, એકદમ સુપર. હું ગણેશજીને આજે ઈડલી ખવડાવવાની છું. ઈડલી અને મસ્ત કોકોનટ ચટણી, જુઓ એકદમ વ્હાઈટ સોફ્ટ સુપર અને મસ્ત ચટણી. તો હવે થાળનો ટાઈમ થઈ ગયો છે, તો હું ને મારા મમ્મી ગણેશજીને થાળમાં
રવિવારે રસમલાઈ જમવા વેલા આવો ને.
સાથે પીરસું રસગુલ્લા જમવા વેલા આવો ને.
લવિંગ સુપારી એલચી મુખવાસ કરવા આવો ને.
સાથે આપું પાનના બીડલા આરોગવાને.
ગોડ, આજે હું બહુ જ કન્ફ્યુઝ છું, કારણ કે પપ્પાએ અચાનક જ અમને કહ્યું છે કે અઢાર તારીખે આપણે ફરવા માટે જવાનું છે. પેકિંગ, નાસ્તો કેવી રીતે બધું સેટ કરું? એટલા બધા કપડાં છે, હું જોઈ જોઈને થાકી ગઈ. કેટલા બધા કપડાનું મેં માપ લીધું, આ પહેરું, પેલા પહેરું, જોઈએ હવે. કેપ, ગોગલ્સ એ તો લઈ જ જવાનું છે, પણ કેમ થશે આ બધું હવે? અડધું પેકિંગ તો ફટાફટ જેમ તેમ કરીને કર્યું. હવે પપ્પાને કાંદા ભજી ખાવા છે, આવી દઉં, પછી બધું મારું કામ કરીશ.
ના ના, સારો બન્યો.
કેવા ભજીયા બન્યા?
સરસ સરસ, સારો બન્યો, બહુ ફાઇન, બહુ સરસ.
હારા બન્યા?
આગળ બન્યો એના કરતાંય સારો આ.
હા,
આગળ આગળ બન્યો તો એના કરતાંય સારો.
ભજીયા હારા બન્યા. હમ.
પપ્પાને તો ભજીયા ખૂબ જ સારા લાગ્યા, તો હવે અમે લોકોએ અમારા માટે ઈડલી વઘારી છે. પપ્પા એમ કે સરસ, એટલે હું હેપી હેપી. આજના પૂરા દિવસનું મારું શેડ્યુલ બહુ જ ટાઈટ હતું, કારણ કે સવારે ઉઠીને જ ગણેશજીની આરતી, પ્રસાદ લઈને જવાનું હતું અને હા, બપોરે એમને ભોગ ધરાવ્યો. અને પપ્પાએ અચાનક જ કહ્યું તો ટેન્શનમાં આવી ગયા કે આટલી બધી શોપિંગ, રસોઈ અને હા, હું પાક્કી ગુજ્જુ છું એટલા માટે માટે ગાંઠિયા, ફાફડા એ બધું તો લઈ જ જવાનું હોય. તો સૌથી પહેલાં મેં વિચાર્યું કે ચલો ફટાફટ આજે હું ગાંઠિયા બનાવી લઉં અહીં, કારણ કે પપ્પાને અને લાલુના ફેવરિટ છે મારા હાથના ગાંઠિયા. એટલે બહાર જાય તો એ લોકોને નાસ્તો કરવામાં તકલીફ ના પડે. પછી હું આગળ આગળ વિચારીશ કે હવે શું બનાવવું, અને હું તમને રેસીપી શેર નહીં કરી શકું કારણ કે અત્યારે મારી પાસે ટાઈમ નથી. પછી જરૂરથી તમને હું આ રેસીપી જણાવીશ. તમે પ્રે કરો કે જલ્દી અમારું પેકિંગ થઈ જાય અને જલ્દી જલ્દી બધી રસોઈ કરી અને અમે ફરવા માટે રેડી થઈ જઈએ. મસ્ત ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો દસ પંદર દિવસ માટે અમે લોકો ફરવા જવાના છીએ, એટલા માટે એને પેક કરવા બહુ જ જરૂરી છે. તમે મને કહેજો કે દસ પંદર દિવસ માટે અમે ક્યાં ફરવા જવાના હશું, મને કોમેન્ટ કરીને જણાવજો. અને હું જે પેકિંગ કરું છું ને, આ બધા જ આઈડિયા લાલુના છે. મને અને લાલુને એકદમ વ્યવસ્થિત પેકિંગ હોય તો જ મજા આવે. હું તમને બતાવીશ કે કેટલું મસ્ત એકદમ બહાર જેવું જ પેકિંગ અમે લોકોએ કરેલું છે. હું જ્યારે બહાર જાઉં અને ચાર પાંચ દિવસ થાય એટલે મને ઘરના જમવાની બહુ જ યાદ આવે. તમને પણ આવું થતું જ હશે, એટલા માટે વિચાર્યું કે આપણે મોસ્ટ ઓફ બધું ઘરનું જમવાનું જ લઈ જઈએ, કારણ કે ત્યાં આપણને પ્રોબ્લેમ ના થાય. રેડી છે મારા ગાંઠિયા એકદમ મસ્ત પેકિંગ થઈને, લાગે છે ને બિલકુલ બજાર જેવા, એકદમ એર ટાઈટ બેગમાં, કંઈ ના ઘટે હો.
મારી જીરા ભાખરી બનીને એકદમ રેડી છે, જેને આપણે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. અને તે મેં એકદમ મસ્ત ગીર ગાયના ઘીમાં બનાવેલી છે, એટલે એનો ટેસ્ટ બહુ જ મસ્ત છે. અને હવે હું આ ભાખરીને પેક કરી લઈશ. કુછ મીઠા હો જાય તો પપ્પાનો સુગર ફ્રીવાળો મોહનથાળ અને લાલુનો સિંગપાક રેડી છે બનીને. એક એક તો કેટલું બધું કામ છે અને લાઈફમાં પહેલી વાર આ સીળસ એટલું બધું નીકળ્યું છે આખા પગમાં, હાથમાં. તો ફટાફટ લાલુ મને હોસ્પિટલ લઈને આવ્યા છે અને ઇન્જેક્શન હું બહુ જ ના પાડતી હતી, ડૉક્ટર કેટલુંય ખીજાયા અને લાલુએ મને પકડીને રાખેલી છે, કારણ કે મને ઇન્જેક્શનથી બહુ જ ડર લાગે છે. ફાઇનલી હવે મટી જાય તો સારું છે.
ફાઇનલી આજનો દિવસ મારો થાક સાથે કમ્પ્લીટ થયો છે. અને હા, હવે તમારે કોમેન્ટમાં બતાવવાનું છે કે અમે લોકો ક્યાં ફરવા જવાના છીએ અને પંદર દિવસ માટે ફરવા જઈએ છીએ તો એક્સ્ટ્રા કઈ કઈ વસ્તુઓ લઈ જવી જોઈએ એની પણ કોમેન્ટ કરજો. અને કાલે બીજું પેકિંગ અને બાકીનું બધું બતાવીશ. તો મારા વ્લોગને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ એન્ડ જય Shri Krishna. Sweet dream, take care.